શ્રી શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઉત્ક્ષેપણં ગર્ભગતસ્ય પાદયો કિં કલ્પતે માતુરધોક્ષજાગસે. બ્રહ્માજી કહે છે કે મારું શરીર પંચતત્વોનું બનેલું છે, પરંતુ તમારું શરીર પંચતત્વોનું બનેલું નથી. તે તો કેવળ આનંદ સ્વરૂપ છે. ભગવાન આનંદમય છે. ખાંડના રમકડાં ખાંડમય હોય છે, તે હાથી કે ઘોડા નથી હોતા. ખાંડના હાથીના બે પગ તોડીને ચામાં નાખો તો તે ચા થઈ જાય. રમકડાનો ખાંડનો હાથી ખાંડમય હોય છે, તેમ નિર્ગુણ રૂપમાંથી સગુણ રૂપ થયેલા પરમાત્મા પણ આનંદરૂપ છે. ભગવાન શ્રીકૃષ્ણનું શરીર પૂર્ણ આનંદમય છે. શ્રીકૃષ્ણથી આનંદ જુદો નથી. નિરાકાર આકાર ગ્રહણ કરે તો પણ સ્વરૂપ તે જ રહે. અહો, વ્રજની ગાયો તથા સ્ત્રીઓ ઘણી ધન્યવાદને પાત્ર છે કે જેઓના દૂધ અર્થાત સ્તનપાનનું હે પ્રભો, આપે વાછરડા તથા છોકરા રૂપ થઈને અત્યંત હર્ષપૂર્વક પાન કર્યું. આપને તૃપ્ત કરવા યજ્ઞો પણ સમર્થ નથી. ગોકુળ વૃન્દાવનમાં હર કોઈ જન્મે તે મહાભાગ્યશાળી છે. હે કૃષ્ણ, જ્યાં સુધી મનુષ્યો આપની ભક્તિ કરતા નથી ત્યાં સુધી જ તેઓને રાગ, દ્વેષ વગેરે ચોર રૂપે ઘર કેદખાનું અને મોહ પગની બેડી જેવા છે. પરંતુ ભક્ત બન્યા પછી તો તે રાગ વગેરે જ મોક્ષ આપનાર થાય છે. સર્વ પ્રાણીઓનો આત્મા શ્રી કૃષ્ણ જ છે. આ કૃષ્ણથી સંપૂર્ણ જગત વ્યાપ્ત છે. જે મનુષ્ય મુરારી ભગવાનના ચરણોરૂપી પલ્લવરૂપ વહાણનો આશ્રય કરે છે તેઓને માટે આ સંસાર સમુદ્ર વાછરડાના પગલાં જેટલો ઊંડો છે. એટલે કે તેઓને માટે સંસાર સમુદ્ર તરવો બિલકુલ કઠણ નથી. તેઓ વિના પ્રયાસે સંસાર સાગર તરી જાય છે. ભક્તિ વગર કેવળ જ્ઞાન મેળવવા પ્રયત્ન કરે તો તે ફોતરા ખાંડવા જેવું છે, તેમાં કાંઈ ફળ મળે નહીં. ભક્તિ જ મોક્ષ આપનારી છે. બ્રહ્માજી વંદન કરી સ્તુતિ કરી ક્ષમા માંગે છે. બ્રહ્માજીએ ભોજનમાં ભંગ કરેલો એટલે સ્તુતિ પૂરી થઈ, તો પણ બ્રહ્મા સાથે ભગવાન બોલ્યા નહીં. કોઈના ભોજનમાં અને નિદ્રામાં ભંગ એ પાપ છે. બ્રહ્મલોકમાં બાળકો સૂતેલા, તેઓ એક વર્ષ પછી જાગ્યા એટલે તેઓને થયું આ લીલા આજે થઈ છે. એક વર્ષ આ પ્રમાણે આ લીલા ચાલી એટલે અઘાસુર વધની કથા એક વર્ષ પછી ગોપ બાળકોએ પોતાની માતાઓને કહેલી. કેટલાક મહાત્માઓ આને બ્રહ્મા મોહ નિવારણ લીલા કહે છે, ત્યારે શ્રીધર સ્વામીએ આ લીલાનું નામ સર્વોદય લીલા રાખ્યું છે. જે આનંદ નંદ યશોદાને આપ્યો તેવો આનંદ ગાયોને, વાછરડાઓને, ગોપીઓને, ગોપ બાળકોને આપ્યો, માટે આ સર્વોદય લીલા છે. સાધન કરવાથી ચિત્ત શુદ્ધિ થાય છે અને પછી ઈશ્વર પ્રાપ્તિ થાય છે.
શ્રીકૃષ્ણ એ પરમાત્માનું પૂર્ણ સ્વરૂપ છે, તેથી દરેક શક્તિઓનું પ્રાગટ્ય થયું છે. બીજા અવતારો એ અંશા અવતારો છે, પણ રામ અને કૃષ્ણ અવતારો એ પરિપૂર્ણ અવતારો છે. નૃસિંહ અવતારમાં ક્રિયાશક્તિ જ પ્રગટ કરેલી, તે અવતારમાં જ્ઞાનશક્તિ ગુપ્ત છે. ઇતર અવતારમાં પણ એક એક શક્તિનો આવિર્ભાવ થાય છે અને બીજી શક્તિઓ ગુપ્ત છે. શ્રીકૃષ્ણે એક એક લીલામાં એક એક દેવનો પરાભવ કર્યો છે. વત્સહરણ લીલામાં બ્રહ્માનું અભિમાન ઉતાર્યું, બ્રહ્માનો પરાભવ કર્યો. ગોવર્ધન લીલામાં ઇન્દ્રનું અભિમાન ઉતારી તેનો પરાભવ કર્યો. રાસલીલામાં કામનું અભિમાન ઉતાર્યું, કામનો પરાભવ કર્યો. એક દિવસ કનૈયો માને કહે, માં, હું મોટો થયો, માં હવે હું ગાયોને ચરાવવા લઈ જાઉં? યશોદા લાલાને સમજાવે, બેટા તું હજી નાનો છે, જરા મોટો થા એટલે તને ગોપાળ બનાવીશ, સારું મુહૂર્ત જોઈ ગોપાળ બનાવીશ. તે જ વખતે શાંડિલ્ય ઋષિ ત્યાં આવ્યા. યશોદાએ શાંડિલ્ય ઋષિને પૂછ્યું, લાલાના જન્માક્ષર જોઈ તેને ગોપાળ બનાવવાનું મુહૂર્ત જોઈ આપો. કાર્તિક માસ શુક્લ પક્ષે અષ્ટમી તિથિ, ગોપાલ અષ્ટમીને દિવસે કનૈયો ગોપાળ થાય છે. કનૈયાને તે દિવસે બહુ ઉતાવળ થઈ. લાલાને ઊંઘ આવતી નથી. માં, હું ગાયોની પૂજા કરીશ. માં, મને ગાયો બહુ વાલી લાગે છે. પ્રાતઃકાળમાં સ્નાન થયું. શાંડિલ્ય ઋષિ આવ્યા. કનૈયો ગાયોની પૂજા કરે છે. ગાયોને આજે ઘણો આનંદ થયો છે. અમારા માલિક આજે અમારી પૂજા કરે છે. ગાયોને ફૂલની માળા પહેરાવી, મીઠાઈ ખવડાવી. ગાયોએ આશીર્વાદ આપ્યા, અમારા લાલાનો જય જયકાર થાય. પ્રભુએ સંપત્તિ આપી હોય તો ગાય રાખજો. આજના સંપત્તિવાન ગાય રાખતા નથી, ઘરમાં કૂતરો રાખે છે. ફરવા જાય ત્યારે પણ મોટરમાં કૂતરાને સાથે લઈ જાય છે. આપણાથી તો બીજું શું કહેવાય? આ બીજા જન્મની તૈયારી છે. કૂતરા સાથે અતિ સ્નેહ કરે તો તેમાં વાસના રહી જાય અને બીજો જન્મ કૂતરાનો મળે. કૂતરાનો તિરસ્કાર ન કરો. સો કૂતરો આંગણે આવે તો તેને રોટલો નાખો, પણ તેના ઉપર અતિશય પ્રેમ ન કરો. જય શ્રી કૃષ્ણ.